નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના આપણે એક વ્લોગ વિડીયામાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આ થઈ ગયો છે કંઈક રવિવાર અને દર રવિવારે તો આમ તો જો કે અમારે જે કાંઈ થોડું જાજુ કામ હોય એ અગાઉ આપણે કાળજી રાખીને કરી લેતા હોય. રવિવારે આપણે થોડીક જાજી રજા રાખી દેતા હોઈએ, કારણ કે નિશાળીયાના કપડાં ધોવાના હોય ને એવું હોય, એટલે આપણે જે કાંઈ કામ હોય એ શનિવાર દરમિયાન અગાઉ જ કરી લેતા હોય ને. હવે તો જો કે આમ તો થોડા રજા હવે આપણે આમાં એવું બધું કાંઈ કામ પણ નથી. આપણો કપાસ પણ હાઈ ક્લાસ રીતે વીણાઈ ગયો છે, મરચાં પણ વેચાઈ ગયા છે. તો આજે કંઈક રજા રહેવું છે ને મારી પાછળ અમારા ઘરના ધોઈ રહ્યા છે કપડાં અને નિશાળિયા પણ આજે ઘરે જ છે. તો હજી તો સવાર સવારમાં તો બધા ઉઠા છે આજ, કારણ કે સોમથી શનિ રોજ 5 વાગે ઉઠવું પડે છે. તો આજે રવિવાર છે તો આજ 7 વાગે બધા થોડાક મોડા ઉઠે છે, કારણ કે આજે થોડીક નિરાંત હોય છે. તો ચાલો આજે કંઈક આપણા વ્લોગ આ દિવસ દરમિયાન હું કંઈ આપણે કામ કરશું, હું કંઈ રજા રાખવું છે અને કેવા કામ કરશું આજે સંપૂર્ણ વ્લોગ વિડીયામાં આપણે જોઈશું. તો બન્યા રહેજો આપણો વ્લોગ વિડીયામાં. ને આમ જોવા જઈએ તો આપણા જે દર્શક મિત્રો છે એ ખાસ ખૂબ સરસ રીતે આપણને અત્યારે હાલ સપોર્ટ કરી રહ્યા છે અને આપણું જે ચેનલ છે મોનોટાઈઝ પણ થઈ ગઈ છે. અને જે આપણે હવે $10 થાય પછી આપણે ગૂગલ એડસેન્સ પિન મગાવવાનો છે. તો આ જ રીતે દર્શક મિત્રો આપને સપોર્ટ કરતા રહેજો ને આપણે જે કાંઈ ખેતીવાડીના માહિતીના વીડિયો જે આ નાખીએ છીએ એ આપણે સંપૂર્ણ રીતે નોલેજ હોય ત્યારે જ આપણે એમાં નાખીએ છીએ. અને ખોટા આપણે કોઈ આપણે જે ઘરનો આપણો પોતાનો જે અનુભવ છેલ્લો હોય એ જ આપણે વીડિયો નાખીએ છીએ. આપણે બીજાનું જોઈ અથવા બીજાની માહિતી લઈને કોઈ રીતના આપણે વીડિયો નથી નાખતા. તો જે કાંઈ આપણા ખેતીવાડીના માહિતીના જે વીડિયો આવે છે આપણે પોતાની જાતના અનુભવ પ્રમાણે જ નાખીએ છીએ. અને બાકી તો આપણે જે કાંઈ ખેતી દરમિયાન કામ કરીએ એના વીડિયો આપણે રોજના રોજ આપણા વીડિયો રોજ 4 વાગે અપલોડ થઈ જાય છે. તો જે આ વીડિયો અપલોડ કરવામાં એમ છે કે જે આપણો આજનો વીડિયો હોય કાલે આવતો હોય છે. તો આખા દિવસ દરમિયાન જે કાંઈ કામ કરતા હોય, જે કાંઈ થોડી જરી માહિતીનો કાંઈ વીડિયો બનાવીએ એનું સંપૂર્ણ રીતે વીડિયો ઉતારીને સાંજે સરસ રીતે એડિટ કરીને સાંજે અપલોડ આપણે બીજા દિવસે 4 વાગે આપણે અપલોડ કરી દઈએ છીએ. તો આજે કંઈક છે રવિવાર ને મારી પાસે તમે જોઈ રહ્યા છો કંઈક રજા રાખવું છે અને અત્યારે હાલ કપડાં ધોવાનું ચાલુ છે. આપણે દર રવિવાર ને બુધવાર ને વચ્ચે અઠવાડિયામાં 2 વખત કપડાં ધોવા પડતા હોય છે. તો લુગડા તો આજ ઘણા લાગે હા,
તો નિશાળીમાં લુગડા ગુરુવાર નહીં નોખા હોય, રવિવાર નહીં ઈ નોખા.
કારણ કે જે અહીંયા અમારા નિયમ પ્રમાણે દર ગુરુવારે યુનિફોર્મ પહેરી જવાનું નથી હોતો, ત્યાં સુધી તો યુનિફોર્મ પહેરી જવાનું હોય છે. તો આજે કંઈક કપડાં ધોવાનું ને અત્યારે આપણે જો કે આજ ચણામાં પાણી જવા દેવાનું છે, પરંતુ આજે લાઇટ વહી ગઈ છે, તો આજે કંઈક ચણામાં પાણી જવા દેવાનું છે. અને છોકરા અત્યારે શું કરે છે છોકરા, ચાલો એ પણ મિત્રો આ બાજુ કંઈક જોઈ શકો છો ગલુડિયા. અમારી એક જે ધોળી કૂતરી અવારનવાર વિડીયોમાં તમે જોતા હશો, એ તો આમ રાગી વિયાણી, પણ એના ગલુડિયાને આપણે મસ્ત રીતે એક મકાન બનાવી દીધું છે, જેથી કરીને ઠંડી ને એવું ન લાગે. ને જે આપણા કાળિયાભાઈ છે એ પણ આપણી હારે જ હોય છે, કારણ કે આપણે જે કૂતરા છે હંમેશા એકાદ બે આપણી વાડીએ હોવા જરૂરી છે. અને જે આપણી ધોળી કૂતરી છે એ તો આમ વાલોરમાં વિયાણીથી, એના ગલુડિયાને આપણે અહીંયા મસ્ત રીતે મકાન બનાવી દીધું છે આપણે સીડીની નીચે. અને અહીંયા આપણે રોજ સાંજે પડદો લગાડી દઈએ છીએ, એટલે જે આ ગલુડિયાને ઠંડી ન લાગે ને આમ એટલે મસ્ત રીતે સરસ મજાના ગલુડિયા છે. આ ચાર છે, ચાર ગલુડિયા છે, બે કાળા બે ધોળા, મસ્ત રીતે નાના નાના ટાબરિયા ને રમતો પણ ખૂબ કરે છે. અત્યારે તો આપણે આ દૂધની કોથળી એને પાઈ દીધી છે ને સરસ રીતે ખાઈ પીને અત્યારે મસ્ત રીતે સૂતા છે. તો આ રીતના કંઈક અમારે ગલુડિયા પણ છે મસ્ત. આપણે કૂતરાનો મસ્ત શોખ છે, આપણે કૂતરા બહુ વાલા છે. તો સરસ રીતે મસ્ત એવા અત્યારે હાઈ ક્લાસ રીતે ખાઈ પીને દૂધ પીને સૂતા છે. એના વાસણ પણ આપણે અલગ જ રાખીએ છીએ, એક પાણીનું વાસણ હોય ને એકમાં આપણે એને ખાવાનું બધું, રોટલી પણ તો ખાતા નથી શીખાજી, નાના છે, પરંતુ હજી દૂધ ને એવું પી લે છે. તો મસ્ત રીતે આપણા મસ્ત ગલુડિયા છે. ને આમ જોવા જઈએ તો અત્યારે એને નીંદર બધાને આવે છે, કારણ કે થોડું થોડું અત્યારે પેટમાં પડી ગયું છે. આપણે રોજ આને બે ટાઈમ દૂધ પાઈ દઈએ છીએ, સવારે ને સાંજ. તો સર ને દિવસ દરમિયાન કંઈક આવી રોટલી કે જે કાંઈ આપણે રસોઈ બનાવી હોય ને આપીએ છીએ. તો અત્યારે મસ્ત રીતે સૂતા છે. આ બાજુ અમારે કાળિયાભાઈ એ પણ મસ્ત રીતે અત્યારે સૂતા છે, હાઈ ક્લાસ રીતે. એને પણ અત્યારે અંદર રોટલી તો નથી ભાવતી, સારું સારું જ ભાવે છે. હાઢુડા છે અમારે કાળાભાઈ, ચાની ભૂકી ને એવું બધું ભાવે કા. અને બીજા કૂતરા એક બે વખત વીખી નાખ્યો હો, તો એના માટે આપણે ઓનલાઈન પટ્ટો પણ મંગાવી લીધો છે. અહીંયા ડોકે ડોકે જ વીખી નાખ્યો હતો અહીંયા, એટલે પટ્ટો હોય તો બીજા કૂતરા ઓછા શાળા કરીએ કે. તો અમારા કાળાભાઈ છે, અમારે હારો હારે જ રહે છે, ગમે ત્યાં ઓલી વાડીએ જઈએ તો ત્યાં દોડીને વાહ અહીંયા આવે છે. તો દર્શક મિત્રો, આ બાજુ કંઈક અમારે મિલન થોડીક કાટી કરી રહ્યો છે. સવારમાં એની મમ્મી એને વાળી ચોળીને બધું ડૂસો ભેગો કર્યો છે, એ અત્યારે સળગાવી રહ્યો છે, એટલે ડૂસો છે બધો આ બાજુ જાય નહીં. શું કરે છો મિલન?
ડૂસો હરગાવ.
તો વણ મિલન 12મું ધોરણ છે, રવિવાર દરમિયાન થોડું થોડું કંઈક વાંચવાનું ને એવું કંઈ જે કાંઈ તારું વિષય આવતો હોય એ પાકા કરજે.
હા.
ક્યાં વિષય તને અઘરા લાગે?
સમાજશાસ્ત્ર.
સમાજશાસ્ત્ર વધારે અઘરા લાગે.
હમ.
ગણિત વિજ્ઞાન?
એવું નથી આવતું મારે.
ગણિત વિજ્ઞાન નો આવે કાં? તમારે કોમર્સ છે ને તારે?
હા.
અંગ્રેજી આવે કે?
આવે ને.
અંગ્રેજીમાં કેવું અઘરું લાગે કે હેલું લાગે?
એ અઘરું લાગે.
એ અઘરું લાગે.
હમ.
તો ક્યારેક ક્યારેક હવે આમ રવિવાર હોય તે દી આમ બહુ આટા ને એવું ન મરાય, થોડું થોડું કંઈક કામ કરાય ને બાકીનું પાકું કરાય.
હા, આજનો દી એના હાટું.
આજનો દિવસ એના હાટું.
હમ.
દર સોમથી શનિ તો ભણતા જ હોય કે.
હા.
તો આ બધું કંઈક અમારે મિલન આજે ડૂસો વાળીને ભેગો કર્યો અને આ અમારે હાગના પાંદડા અહીંયા ખીરાજ કરે છે. આ બાજુ અમારે હાગ છે, હાગના પાંદડા અહીંયા ખીરાજ કરે છે. તો સાફ સફાઈ ને એવું અત્યારે સવારમાં થઈ ગયું હોય તો ડૂસોને બધું હળગાવી નાખીએ. તો આ છે કંઈક અમારે મિલન. ઓલો ભોલો શું કરે જયપાલ?
તો કાકા ગોતે હે.
હું આમ મોબાઈલ જોતો લાગે એને. હાલ ક્યાં છે? હાલી એને એની પાસે જઈએ. અમારે જયપાલ કંઈક અત્યારે રૂમની અંદર કરે છે. શું કરાશો જયપાલ?
લખો હું.
લખતો કે મોબાઈલ જોતો હોય? હમણાં તો મોબાઈલ ચાલુ હતો, લાઇટ નથી, અહીં અંધારું છે એટલે લાઇટ આજ કોના ખબર રવિવાર છે વહી ગઈ લાગે. શું લખવાનું છે?
આ પ્રવાસમાં ગયા હતા ને એના વિશે નિબંધ.
પ્રવાસમાં ગયો હતો એની વિશે નિબંધ.
હા.
તો તું પ્રવાસમાં કઈ જગ્યાએ ગયો હતો?
આપણે અમારી આપણી બાજુ.
એટલે ક્યાં ક્યાં ગામ બધા આમ ગામ ક્યાં લીધા?
ભગુડા, બગદાણા, પાલીતાણા, તુલસીશ્યામ, સાસણ ગીર.
હા, સાસનગીર. કેટલા દિવસનું હતું?
3.
3 દિવસ.
હા.
ટાઢવાણી નહીં કે?
હા.
એ દરમિયાન તો ખૂબ જ ઠંડી પડી હતી, તો ઠંડી પણ ખૂબ પડી હતી. ને જયપાલ અમારા પ્રવાસમાં જઈ આવ્યો છે 3 દિવસ. કેટલી ફી હતી?
1600.
1600 રૂપિયા 3 દિવસ. ને તુલસીશ્યામ ગયા હતા ને અહીંયા ગરમ પાણીમાં નાહ્યા હા કે?
હા. ના ના, પગ ધોયા તા ખાલી.
તો ટાઈટ વાતી હતી ત્યાં તો ગરમ પાણી હોય. અને તુલસીશ્યામ જે છે ત્યાં ઓટોમેટિક ગરમ પાણી બે કુંડ છે, એક ઠંડા પાણીનો કુંડ છે અને એક ગરમ પાણીનો કુંડ છે. તો ત્યાં ઠંડુ પાણી ગરમ પાણી બે હોય છે. કુદરતી ભગવાનની કંઈક લીલા છે, ત્યાં ગરમ પાણીનો કુંડ એમાં રહી છે. તો આજે તો એ પ્રવાસમાં તો કેટલા દિવસથી, તો ઘણા દિવસથી આવ્યો હતો. હવે સ્કૂલ ચાલુ થઈ ગઈ નિયમિત રીતે ને હમણાં પરીક્ષા હમણાં પછી આવી જાય.
હા.
નવમું ધોરણ છે ને તારે?
હા.
નવમું શું છે, કોમર્સ કે આર્ટ્સ?
એમના હું તો ઓલું હોય ને ખાલી.
ખાલી ન આમ એમાં કોમર્સ આર્ટ્સ કઈ ન આવે કે ન આવે.
ન આવે.
તો હમણાં પરીક્ષા આવી જશે તો કંઈક પાકો કરો. રવિવાર છે તો હાવ મોબાઈલ ન જોયા કરે. જો અમારે મિલન જો અહીંયા અત્યારે લખવા મળ્યો છે. શું લખાશો મિલન?
કારના પ્રકાર.
કારના પ્રકાર એટલે કે હાંકવાની કાર આવે ઈ કે?
ઈ નહીં.
તો ઠીક, ઈ કાળ એમ કે ને, ભૂતકાળ, ભવિષ્યકાળ ને વર્તમાન કાળ.
ભૂતકાળ, ભવિષ્યકાળ, વર્તમાનકાળ. હા.
મેં તો કાર આવડ્યા મોટર.
ના ના.
ઠીક, ભૂતકાળના ભૂતકાળ એટલે હું ભૂતકાળ કોને કહેવાય?
ભૂતકાળ જે થઈ ગયું હોય ઈ.
પછી ભવિષ્યકાળ?
જે થવાનું હોય ઈ.
વર્તમાન કાળ?
જે થઈ રહ્યું છે ઈ.
ઠીક, એ આ રીતના કાળ કંઈક હોય છે. આપણે જ્યારે નાના હતા ત્યારે ભણતા ત્યારે આપણે પણ કાળ આવતા, જો કે આમ તો થોડું થોડું યાદ છે હજી. તો આ રીતના કંઈક ભૂતકાળ, ભવિષ્યકાળ અને ચાલો વર્તમાન કાળ. તમે અત્યારે જે વિડીયો જોઈ રહ્યા છો, આ જે અત્યારે વિડીયો જોયો એને કયો કાળ કહેવાય?
અત્યારે વિડીયો જોવે ઈ વર્તમાન કાળ.
એ વર્તમાન કાળ. અત્યારે તમે હાલ જે વિડીયો જોઈ રહ્યા છો ને તમને આમ વિડીયો જોવાની અત્યારે કેવી મજા આવે છે, તે વર્તમાન કાળ છે. ને જે વયું ગયો, કાલે તમે વિડીયો જોયા હશે અમારા, એને ભૂતકાળ કહેવામાં આવે. ને કાલ જે તમે વિડીયો જોશો અમારો કાલનો વિડીયો, એને શું કહેવામાં આવે?
ભવિષ્યકાળ.
એને ભવિષ્યકાળ કહેવામાં આવે. તો આ રીતના ત્રણ કાંઈક કાળ હોય છે. અને અત્યારે ડિજિટલ યુગ છે, ત્યારે ડિજિટલ યુગમાં તો ઘણું બધું અત્યારે હાલ થઈ જાય છે બધું. જો કે આમ જો ઓનલાઈન જ થઈ ગયું છે અત્યારે, ને કોઈ પણ માહિતી હોય તો ઓનલાઈનમાં મળી જાય છે. અત્યારે યુટ્યુબમાં સર્ચ કરો, ગૂગલમાં સર્ચ કરો, ઓનલાઈન માહિતી અત્યારે ઘણી પ્રકારની મોબાઈલમાં આવી જાય છે. તો અત્યારે જે આપણું જે જૂનું હતું એમાં જીવન કેવું હતું ને અત્યારનું જીવન કેવું છે, તો એમાં પણ થોડુંક આપણે પરિવર્તન અત્યારે ઘણું થઈ ગયું છે. ને આ રીતનો દર્શક મિત્રો કંઈક અમારો જે રવિવાર છે આજનો, આમ તો જોવા જઈએ તો રજાનો દિવસ જેવું છે. તો આજે ચાલો આજે થોડાક આપણે વાળ પણ થોડાક મોટા મોટા થઈ ગયા છે, તો આજે થોડુંક વાળ પણ કપાઈ, હવે આજ થોડાક નવરા જેવા છીએ. અને બાકી તો હજી કામ તો હજી આપણે ઘણું છે. મરચાની હજી એક બે વીણી આવશે, કપાસની પણ વીણી આવશે. કપાસમાં હજી ત્રીજી વીણી આવશે. આપણો જે ટોટલ કપાસ થયો છે 160 મણ અત્યારે 10 વીઘામાં થયો છે. અને આજે જે વીણવાવાળા હતા એ આજે હિસાબ કરવા લગભગ આજ કે કાલે હવે આવવા જોઈએ. અને આપણે તો એને બે વીણીમાં શરતમાં આપ્યો હતો, એટલે આપણે જેનો આજે હિસાબ કરવાનો છે. બાકીની જે ત્રીજી વીણી છે આપણે હવે બાકીના બીજા મજૂર ગોતીને એની પાસે વીણાવાનો છે. તો દર્શક મિત્રો, આ રીતનો કંઈક અમારો જે રવિવારનો દિવસ હતો એ કંઈક રજા જેવું હતું. તો આજના વિડીયોમાં બસ આટલું. ફરીથી મળશું આપણે આવતીકાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.